હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારો blog જોતા તમે મજામાં જ હોય. તો આપણે અચાનક blog ચાલુ કરી નાખ્યો છે ડાયરેક્ટ રેસકોર્સના ગ્રાઉન્ડમાં જઈને. તો કે મિની મેળો, આ છે મિની મેળો. અમે ગયા, અચાનક ગયા, બરોબર, કે હાલો આપણે ચક્કર મારતા આવી. ધાર્મિક કે હાલો બાબા જવું હોય, કીધું હાલો આપણે ચક્કર મારતા આવી. તો ધાર્મીએ વેન કર્યું કે મારે ટ્રેનમાં બેસવું છે. કીધું વાંધો વાંધો નહીં, આપણે ટ્રેનમાં બેહાડી દઈએ, હાલો. ને આપણે બેસી ગયા આયરું યાર. જો મજા મજા કરી. જો તમને બહારનો નજારો દેખાડો તો જઈશે. જો હો ને તમે ફજરો નાના નાના હે, હે ને, તો પછી કઈ એમ હોય કઈ. આપણું reskos ભાઈ, રાજકોટ રંગીલું શહેર છે, એના જેવું છે બધું. અવાજ અહીંયા બહુ જાજો આવતો હતો. પછી ધાર્મિક કે મારે નીચે હાલવું છે, તો હાલો તમે નીચે હાલો બાપા, તમને તો કોણ ના પાડવાનું. ઓહો, ફજર તો જો, સમજો ધાર્મિક આમાં બેહવું છે. અરે ના બાપા ના, કીધું આમાં તો ઉલટી કરી કરીને થાકી જઈશ. આમ જો, આમ જો, આ ફજર જો, હુડિયું જો, હુડિયું. આ હા, આમ જો, આમાં બેઠા હોય તો ઉલટીને ચક્કર બક્કર આવવા માંડે હો બાપા, આમાં નો બેહાય. હજી તો આપણે મેળો કરવાનો બાકી છે, હજી હમણાં મેળો થાહે. પછી આપણે આવી ગયા સીધા રોડ ઉપર. રોડ ઉપર તમે જોતા તો હશે, આ reskos ring road છે, reskos વાળી ટૂંકમાં ring વાળો રોડ. ત્યાં બાજુમાં fanword, fanword તો તમે જોયું જ હશે, જોઈ લેજો, આ fanword છે. પછી આપણે હોર કરતા નીકળી ગયા આગળ, ફનવર્લ્ડની આગળ. મેં કીધું વિડીયો ચાલુ રાખજે, હું ગાડી હાંકું છું, કાંઈ વાંધો નહીં. પછી વિડીયો ચાલુ રાખ્યો, બરોબર. પછી રેસકોસવાળા ચોકમાં આવી ગયા આપણે. પછી તમે આ પાણીના ફુવારા તો જોતા જ હશો, પાણીના ફુવારા, પાણીના ફુવારા તમને દેખાડી દીધા. તો કોઈ જોયા જ હશે, એમાં દેખાડવાની કંઈ નવીન વાત નથી તમને મિત્રો, બરોબર ને કે ખોટી વાત એ મારી? તો પછી ધાર્મીને કીધું હાલો આપણે હવે ઘરે વયા જઈએ ને, કે dharmi સૂઈ ગયા હે. ટૂંકમાં એને નીંદરનો ટાઈમ થઈ ગયો હતો, હુવાનો ટાઈમ થઈ ગયો હતો અને બહુ મોડું થઈ ગયું હતું, એટલે આપણે ઘર બાજુ નીકળી ગયા એ. અને રસ્તામાં આપણે સોરઠિયાવાડી સર્કલે માંડવી ખાવી છે એ કે, તો હાલો આપણે માંડવી શેકીને, માંડવી શેકેલી માંડવી લઈ લઈ. બેનને કીધું તમે વ્યવસ્થિત શેકી દો મસ્તીની, તો અમે ઘરે જઈને ખાઈ લઈએ, બરોબર ને? dharmi જો એની સામું જ જોયા રાખે જો, કે આ બેન આમથી આમ હલાવે છે ને આમાં ધુમાડો થાય છે ને ભડકો થાય છે અને કેમ આમ થતું છે એવી. હેલો મિત્રો, તો આપણે ગામમાંથી હરી ફરીને આપણે પૂગી ગયા છીએ ઘરે. અને તમને ખબર તો છે કે આપણે માંડવી લીધી છે રસ્તામાંથી ગરમા ગરમ શેકેલી, અને માંડવી જો આપણે ખાઈ બતાવવાની છે, અને માંડવી ખાઈને મજા આવે ને તો જ. હા હો, હાલો આપણે માંડવી ખાઈ.
dharmi અમને જો ખવડાવે માંડવી. દે બેટા, દે. હા, તારે નહીં ખાવાની હો, તારે નહીં ખાવાની. મારો દીકરો છે કા? મારો દીકરો ને? હે, કોનો દીકરો? પપ્પાનો. માંડવી બાંડવી ખાઈને થઈ જાય રેડી, કમ્પ્લીટ. હવે આપણો મસાલો છે ખાવાનો, કાચી પાંતરી. તમને ખબર તો છે કે આપણે કાચી પાંતરી મસાલો ઘોરીને ખાઈ છે, એ આપણું વ્યસન તો રહેવાનું છે. આપણે બે દાણા મોઢામાં નાખી દઈએ. આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ મિત્રો. અમારી dharmi બેન રિસાઈ ગયા છે, જોઈ લો કે મારી એ રમો એમ કહે છે, જોઈ લો, મારી એ રમો એમ કહે જો. ચાલો મિત્રો, બાય બાય. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. વિડીયો મજા આવ્યો તો બીજો આપણે વિડીયો આગળ નેક્સ્ટ આવશે. Bye bye.